હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency info Gujrati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. આજના વિડીયોમાં આપણે માત્ર બે મિનિટની અંદર આ દસ રૂપિયાના સિક્કા વિશે પૂરી માહિતી સાથે વાત કરવાના છીએ. અને હા કે દોસ્તો, જે પણ આપણા સબસ્ક્રાઈબર ભાઈઓ છે તેને આ કામ રિલેટેડ કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરી શકે છે. ઓકે, અમે તેનો જવાબ આપવાની પૂરી કોશિશ કરીશું અને આ ચેનલમાં તમને ક્યારે પણ ખોટી માહિતી નહીં મળે. ઓકે, જે આપણા વિડીયોને પહેલેથી જોઈ છે તેને તો ખબર જ છે અને દરેક વીડિયો એટલે જ આપણે પ્રૂફ સાથે બનાવીએ છીએ. હવે એમનેમ પણ હું તમને જણાવી શકું છું કે આ સિક્કાનું મેટલ, વેઇટ, સાઇઝ, શેપ, પરંતુ હું તમને વિડીયોમાં સામે બતાવીશ બુકમાં પ્રૂફ સાથે, કારણ કે આપણે વધારે પૂરતા ખોટા વીડિયો જ યુટ્યુબ પર જોયા છે, એટલે એમને બતાવીશ તો તમારું મગજ નહીં માને. તો ચાલો જાણીએ આ સિક્કાની કિંમત અને ડિટેલ્સ. આ દસ રૂપિયાનો સિક્કો બે હજાર પાંચથી બે હજાર સાત, એટલે કે બે હજાર પાંચ, બે હજાર છ અને બે હજાર સાત આ ત્રણ સાલમાં છપાયેલ છે. બીઆઈ મેટલ આવે છે, નિકલ બ્રોન્ઝનું. વેઇટ આવે છે આનું સાઠ પોઈન્ટ એકોતેર ગ્રામ અપ્રોઝનું અને સાઇઝ આવે છે સત્યાવીસ એમએમ, શેપ સર્ક્યુલર. જો કે આ બુક ઉપર જે કિંમત બતાવે છે તે બે હજાર એકવીસથી બે હજાર બાવીસ સુધીની છે, પરંતુ આ સિક્કાની કિંમત વધી ગયેલ છે. જે વધી ગયેલ છે અપડેટ કિંમત તે હું તમને બોલીશ ને બતાવીશ. ઓકે, એટલે જે બોલું છું તેના ઉપર ખાસ કરીને ધ્યાન આપજો. જોઈએ બે હજાર પાંચની સાલમાં તો આ પહેલાં તો બે હજાર પાંચ, બે હજાર છ અને બે હજાર સાત ત્રણેય સાલમાં નોઈડા મિન્ટમાં એકમાં જ છે. ઓકે, આ ત્રણેય સાલમાંથી કોઈ પણ સાલમાં તમારી પાસે સિક્કો હશે તો તે નોઈડાનો જ હશે અને નોઈડા મિન્ટની નિશાની હોય છે ડોટ, ગોળ પ્રકારનું બિંદ હોય છે. ઓકે, બે હજાર પાંચનો કોઈ પાસે સિક્કો હોય તો તેની કિંમત છે પાંચસો રૂપિયા. બે હજાર છનો સિક્કો કોઈ પાસે હોય તો તેની કિંમત છે પંચોતેર રૂપિયા અને બે હજાર સાતનો સિક્કો કોઈ પાસે હોય તો તેની કિંમત છે ત્રણસો રૂપિયા. આ સિક્કો કોઈના કલેક્શનમાં હોય તો ચેક કરી લેજો અને આ સિક્કાને સાચવી લેજો, કારણ કે સમય જતાં આની કિંમત વધશે અને એક સારી કિંમત તમે પ્રાપ્ત કરી શકશો.